આ બાર અખંડ જ્યોતિ જળ જળે છે ભારત વર્ષમાં, જેને આપણે બાર જ્યોતિર્લિંગ કહીએ છીએ. અને એને એમાંથી કહી દેવા તો ગૌરવ લેવાની વાત ગુજરાતને, આપણા ગુજરાતમાં સૌથી પહેલી જ્યોતિ પ્રગટી હોય તો આપણો દાદો સોમનાથ છે. બોલીએ સોમનાથ મહાદેવ કી. સાક્ષાત ચંદ્રએ આવીને સમુદ્ર કિનારે જ્યોતિ સળગાવી છે અને જ્યોતિર્લિંગ કહેવાય છે. જ્યોતિના રૂપમાં બાર જ્યોતિર્લિંગો આજ પણ અખંડ દીવો આપણે આપણા ઘરમાં બાળીએ ને, આ અખંડ દીવા જ્યારથી ઉત્પન્ન થઈ ત્યારથી એ બાર જ્યોતિઓ જલે છે. અને એ જ્યોતિમાંની એક છૂટી પડેલી જ્યોતિ બાતી, એનું નામ છે આત્મા. અને એ હું ને તમે પણ અત્યારે જીવ થઈને બેઠા છીએ. પાછું જરાક ધ્યાન આપજો કથામાં, આ છોકરાઓને જરાક બેસાડી દેજો જે આગળ દોડે છે, જેના પણ હોય કૃપા કરીને કોઈ બાળકો આગળ ન આવે એનું ધ્યાન રાખજો. કારણ કે અમને એવું થાય કે છોકરા રમાડવા આવ્યા અમદાવાદમાં, કથા કરવા આવ્યા, થોડોક ડિસ્ટર્બ ઓછો થાય એવી કૃપા કરીને નાના બાળકોવાળા બહેનો એ ખાસ પાછળ બેસવું જોઈએ. અને બાળકોને પાછળ ઘણું મેદાન છે, રમાડો. બાળકો હોવા જ જોઈએ પાછા, બાળકો અમને બહુ ગમે. જેમના પણ બાળકો આ બાજુ દોડીને ન આવે ધ્યાન રાખો. કોઈ પણ બાળક હોય તમે પકડી લેવાનું, વાંધો નહીં, તમારે બેઠા બેઠા ઘડીક રમાડી લેવાનું.
સોમનાથ મહાદેવ ભોળિયા,
સોમનાથ મહાદેવ ભોળિયા,
કરું તમારી સેવ જટામાં વસે માત પતિતને
ગંગે, પાવન કરતા.
પાર્વતીના પતિ ખોડલે રમે ગુણનો પતિ, જાપ નિત જપે જતીને સતી, આરતી
રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા,
હર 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 મહાદેવ.
થોડી તાલીઓ, તાલીઓની સેવા હો જાય. આપણો દાદો ભોળિયો નાથ સોમનાથ છે.
કાળ તણા છો કાળ કંઠમાં ઝૂલી રહ્યા કંકાળ, અંગ પર રમે વિખધર વ્યાધ, મણિધર ફણિયળ કાળા. ગરલ ગરલ નીલકંઠ ધતુરા, ભાંગ ત્રિંગ આકંઠ, નિશાચર ભૂત પ્રેતના કંત, ભયંકર જોગી જટાળા.
લાઈટ,
હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
લાઈટ, લાઈટ. કોણ છે? હેઠે વયા જાઓ બેટા. બહુ સરસ. બે નીચે વયા જાઓ, બે બાળકો નીચે જતા રહો.
એ નિર્મલ જલની ધાર, નિર્મલ જલની ધાર ધરે કોઈ બિલી પત્ર ઉપહાર, શિવાય ઓમ નમઃ કરે ઉચ્ચાર, ધ્યાન શંકર નો ધારે. ધર્મ અર્થ ને કામ મોક્ષ સહચારુ ભલ ને શામ, સદા શિવ આમ દામ ને તામ, સમર્પે સેવક દ્વારે. હર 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 મહાદેવ
ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ,
હર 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 મહાદેવ ભોળિયા,
હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર હર
હર મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ,
હર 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 મહાદેવ ભોળિયા, હર હર
મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર હર મહાદેવ.
સોમનાથ તમારી જય જય હો,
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 ભોલેનાથ તુમારી જય જય હો,
ભોલેનાથ તમારી જય જય હો,
ભોલેનાથ તુમારી જય જય હો,
નાથ તમારી જય જય હો,
સોમનાથ તુમારી જય જય હો,
સોમનાથ જય જય હો.
સોમનાથ તુમારી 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 જય જય હો.
બોલીએ સોમનાથ મહાદેવ કી જય.